હાલે હાલે. હલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજના નવા vlog માં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે હજુ vlog બનાવવાનું ચાલુ જ કર્યું છે, હજુ મુહૂર્ત જ કર્યું vlog બનાવવાનું, તો મોબાઈલ હાથમાંથી છૂટી ગયો અને મોબાઈલ નવરો થઈ ગયો. જો તો હવે નવરો થઈ ગયો અને આ માજી કે નિરાશ થઈ ગઈ. તો હવે મિત્રો લોચા પડ્યા છે, એક તો ફોન લેવાના છૂટા લઈ રિચાર્જ કરાવવાના નહીં હોતા અને મોબાઈલ તૂટી ગયો. તો આ મેં મારા ભાઈબંધનો ફોન લઈ અને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. જુઓ તૂટી ગયો, ટચિંગ થતું નહીં. તો લોચા એ ડોશી ઘડી ખખડાવવાનું બંધ કરો ને ભૂડું, વિડીયો બને. તો જુઓ લોચા વાગી ગયા છે. અને ખુશ ખબર એક તો જે મેં આપણે Silver Button રહ્યું એ આવી ગયું છે, પણ મારું નહીં, એ મારા ભાઈબંધની ચેનલનું આવી ગયું છે. તો ભાઈબંધે મને આપ્યું ને મેં પકડીને ફોટો પાડ્યો હતો, એટલે ફોટો પાડીને બનાવી નાખ્યો વિડીયો. તો મિત્રો લોચા વાગી ગયા છે, ફોન ફૂટી ગયો હોય અને હવે કરવું શું? તો મિત્રો બે ત્રણ દાડા વિડીયો નહીં આવે, કારણ કે આને કોમ્બો નખાવા મેકવો પડશે. એક તો માંડ માંડ કરીને દાડીએ જઈ અને રિચાર્જ ને બિચાર્જ ને એવું કરાવતા હોય, ઘર ચલાવતા હોય. ધંધો અમારો દાડીનો હે, ઘરનું ખેતર નહીં, કંઈ અમારે હે નહીં જમીન બમીન, તો દાડી કરવી, મજૂરી કરવી. તમે જુઓ જ છો vlogમાં, એક દાડો કાલા વેણતા હોય, એક દાડો પછી જીરું લેતા જતા હોય, એડા લણવા જતા હોય, એવું અલગ અલગ મજૂરી કરી અને અમે ધંધો કરવી અને પૂરું કરવી બધું. તો એમાંય પાછો ફોન તૂટી ગયો. અને જો અમારું આ પારેલું કૂતરું છે, હાલે જો અમારું પારેલું કૂતરું છે, એવાયેલું છે. હાલે હાલે આ બાજુ આવતું રે, હાલે આ બાજુ આવતું રે. જો અમારું આ પારેલું કૂતરું છે, જો અમારું કૂતરું છે. આ કૂતરાના વિડીયો આવે, કારણ કે આ અમારા ઘરે ને ઘરે રહે, બહુ આખું જાતું નહીં. મસ્ત મજાનું કૂતરું છે. હાલે હા હા હાલે બટકું ભરી ગયા, બટકું ભર લે, બટકું ભર. મિત્રો ફોન તૂટી ગયો છે, તો હવે ફોનને રિપેરિંગ કરાવવા અહીંથી સત્તર કિલોમીટર અમારે જવું પડશે પાટડી. અમારે પાટડી આવ્યું તો અહીંયા કણે હવે કોમ્બો નખાવવો પડશે. અને બે ત્રણ દાડા જો ભાઈબંધ મને મોબાઈલ આપે તો વિડીયો બનાવીને નાખીશ, ને કે પત્યું. અને મિત્રો થોડો ઘણો સપોર્ટ કરો જેથી કરીને અમે આગળ જઈએ શકીએ. તમે રૂપિયાવાળાના મોટા મોટા યુટ્યુબરના વિડીયો જુઓ, એવી મારો એક વિડીયો જોઈ લો અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દો તો મારું હાલી જાય. હજુ તો એકતાલીસ સબસ્ક્રાઈબર છે, એક હજાર સબસ્ક્રાઈબર જલ્દી કરી દો મિત્રો, સપોર્ટ કરો ગરીબ માણસને. કારણ કે મજૂરી કરવામાં હવે કંટાળી જાય, મજૂરી કરી કરીને થાકી જાય, આખો દાડો ખેતર હાલીને જવાનું ને આવવાનું કંટાળી જવાય. જેથી કરીને એક સાયકલ લઈ લઉં, થોડોક સપોર્ટ કરો તો એક સાયકલ લઈ લઉં ને સાયકલ લઈને જવું આવું ને મજૂરી કરું, મજા આવે. સાયકલ હાંકવાની તો મજા આવે ને, બાઇક આવડે પણ કોઈ દેતું છે નહીં, ઘરનું છે નહીં. તો મિત્રો થોડોક સપોર્ટ કરો. મને તો ફોન જોઈને અહીંયા દિલમાં ધક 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 થાય છે, ચધણા કર્યા. સારું હાલો તાણે આજનો vlog અહીં પૂરો કરું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને થોડીક રીચ ઓછી થઈ ગઈ તો કોમેન્ટ કરવાનું થોડુંક ઝાઝું રાખો, કોમેન્ટ કરી દો હો જેવી. એ સારું હાલો, જય માતાજી, બાય. હાલે હાલે.